સરદાર પટેલ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ સંચાલિત Shri Gagajibhai G. Sutariya પ્રાથમિક શાળામાં હું મેહુલ ગોસ્વામી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7 વિષય સામાન્ય જ્ઞાન વિડીયો નંબર 3, આજે આપણો ત્રીજો વિડીયો છે. તેમની અંદર આપણે સવાલ જોઈએ 42મો. તો કે ભાઈ આપણે 42મા સવાલે પહોંચ્યા હતા. હવે આગળ જોઈએ તો કે ભાઈ ફરજ મોકૂફીના આદેશ સામેની અપીલ ગુજરાત પંચાયત સેવા એટલે કે શિસ્ત અને અપીલ નિયમો 1997 હેઠળ કેટલા દિવસમાં કરવાની રહે છે? તેમનો જવાબ છે એ 45 દિવસમાં. ગુડ્સ એન્ડ સર્વિસ GST એ કેવા પ્રકારનો વેરો છે? તેમનો જવાબ છે બી આડકતરા વેરો. 44મું છે, સ્વતંત્ર ભારતમાં પહેલીવાર રૂપિયા 1000ની ચલણી નોટો ક્યારે બહાર પાડવામાં આવી હતી? તેમનો જવાબ છે એ 1954માં. 45મું છે, ભારતમાં બેન્કો દ્વારા પ્રાથમિક ક્ષેત્રે ઋણદાનનો અર્થ કોને ઋણ આપવાનો છે? તેમનો જવાબ છે સી એ અને બી બંને, એટલે કે કૃષિ અને નબળા વર્ગને. 46મું છે, નીચેનામાંથી શા કારણે તેના પ્રભાવમાં સૌથી વધુ ફુગાવો થવાની સંભાવના છે? તેમનો જવાબ છે બી બજેટ ખાધના ભરપાઈ માટે જનતા પાસેથી ઋણદાન. ત્યાર પછી છે 47મું, ભારતમાં નીચેનામાંથી કોનું વાયદા બજાર આયોગ દ્વારા નિયમન થાય છે? તેમનો જવાબ છે એ જીન્સ ફ્યુચર્સ વેપાર. 48મું છે, કઈ પંચવર્ષીય યોજના દરમિયાન કટોકટી લાદવામાં આવી હતી? નવી ચૂંટણી થઈ અને જનતા પાર્ટી ચૂંટાઈ આવી હતી? તેમનો જવાબ છે બી પાંચમી. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે સામાન્ય વિજ્ઞાન અને ટેકનોલોજીના થોડાક પ્રશ્નો જે છે જોઈ લઈએ. તેમાં 49મું છે, ડેન્ગ્યુ ફીવર કયા પ્રકારના મચ્છરથી થઈ શકે? ડેન્ગ્યુ ફીવર કયા પ્રકારના મચ્છરથી થઈ શકે? તેમનો જવાબ છે સી એડિસ ઇજિપ્તી. 50મું છે વિદ્યાર્થી મિત્રો, 50મું છે વિદ્યાર્થી મિત્રો, તો કે ભાઈ ન્યુક્લિયર રિએક્શન કે જેમાં ભારે ન્યુક્લિયર લગભગ સરખો ભાર ધરાવતા બે ન્યુક્લિયર આઈમાં વિભાજિત થાય તે પ્રક્રિયા. એમનો જવાબ છે તો કે ભાઈ એ ન્યુક્લિયર ફિશન. 51મું છે, રેડિયો ટેલિસ્કોપની શોધ કોણે કરી હતી? તેમનો જવાબ છે બી કાર્લ્સ જેમ કી. ત્યાર પછી આપણે જોઈએ 52મું, રોકેટમાં પ્રવાહી બળતણ તરીકે શું વપરાય છે? તેમનો જવાબ છે બી પ્રવાહી હાઇડ્રોજન. 53મું છે, આલ્કલાઇન જમીનને તટસ્થ કરવા ખેડૂતો જમીનમાં શું ઉમેરે છે? તેમનો જવાબ છે જીપ્સમ.
એ જીપ્સમ. ત્યાર પછી 54મું છે, વિદ્યુત પ્રવાહની હાજરી નોંધવા માટે કયું યંત્ર વપરાશે? તેમનો જવાબ છે સી, ગેલ્વેનોમીટર. 55મું છે, એલ્સા ટેસ્ટ કયા રોગ માટે કરવામાં આવે છે? તેમનો જવાબ છે સી, એડ્સ. ત્યાર પછી આપણે 56મું જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો કે ભાઈ વાહનમાં પાછળ જોવા ઉપયોગમાં લેવાતા કાચનું નામ શું? તેમનો જવાબ છે એ, બહિર્ગોળ લેન્સ. 57મું છે, આરસ કયા ખડકનું ઉદાહરણ છે? તેમનો જવાબ છે બી, વિકૃત. 58મું છે, પદાર્થની ગતિની અવસ્થા જાળવી રાખવાના ગુણધર્મને શું કહે છે? તેમનો જવાબ છે એ, જડત્વ. 59મું છે, હથોડી, એરણ અને પેગડું શરીરના કયા ભાગમાં આવેલા હાડકાં છે? તેમનો જવાબ છે સી, કાન. 60મું છે, કોંગો રોગના વાયરસને ટૂંકમાં શું કહેવાય છે? તેમનો જવાબ છે એ, CCHF. 61મું છે, દૂધની થેલી બનાવવામાં કયા પ્રકારના પ્લાસ્ટિકનો ઉપયોગ થાય છે? દૂધની થેલી બનાવવામાં કયા પ્રકારના પ્લાસ્ટિકનો ઉપયોગ થાય છે? તેમનો જવાબ છે બી, પોલિથીન. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે 62મું જોઈએ, હવામાં બાષ્પ ઠરવાની ક્રિયાને શું કહે છે? તેમનો જવાબ છે એ, ઘનીભવન. 63મું છે, કયા સાધનની માહિતી સંગ્રહ ઘનતા સૌથી વધારે છે? તેમનો જવાબ છે સી, હોલોગ્રાફી સ્ટોરેજ ડિવાઇસ. 64મું છે, સુનામી શાના કારણે ઉદ્ભવે છે? તેમનો જવાબ છે દરિયામાં ધરતીકંપથી, એ. વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા સુધી આપણા પ્રશ્નો જે છે રાખીએ છીએ. વ્યવસ્થિત રીતે જે છે તમારા પુસ્તકની અંદર તમારે વિડીયો જોતા જવાનો છે અને પૂરતો પણ જવાનો છે. જય હિન્દ, જય ભારત.